આ ભાઈ જ બાંધી દીધા.
બાંધી દો, બાંધજો, હાલો.
દોઢસો રૂપિયા કિલોનો ભાવ.
એ ભાઈ બાંધી દીધા.
હા, એ તો પછી
એકસો એકત્રીસ મૂળજીભાઈ સુપર.
એકસો વીસ રૂપિયા ભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ, એકસો એકવીસ રૂપિયા ભાઈ.
સે ઈચ્છા કરો ને ડન. હાલો, ત્રણ વાર ઠોકી નાખો.
એકસો એકત્રીસ રૂપિયા કિલોનો ભાવ.
તમારે ત્રણે જોવે ને, ત્રણે ત્રણ ગાડી
રૂપિયા એસી, એ સોળી ના એસી રૂપિયા હમો ને પાંત્રીસ રૂપિયા જાવ તો ભાઈ, એકસો ને પાંત્રીસ જાવ જો સંધુ નો.
એકસો પિસ્તાલીસ ને. તો આપણે ફરીથી એક ખેડૂત છે જે ડ્રીપ પ્લસ પહેલા લઈ ગયા હતા અને ફરીથી ખરીદી કરવા માટે આવ્યા છે. પહેલા આવ્યા ત્યારે ગ્રીન વિટાની ખરીદી નહોતી કરી, આજે ખરીદી કરી છે. તો હવે ખેડૂતને આપણે પૂછીએ વાપરવાથી હું ફાયદો છે ને એનો પરિચય લઈ. નામ બોલો તમારું.
મારું નામ બામણિયા કનુભાઈ જમાભાઈ, ગામ કેરાળાથી આવું છું.
હા.
અને જય કિશન એગ્રામાંથી પહેલી વખત મેં ડ્રીપ પ્લસ લીધું હતું.
હા હા
અને મેં મારી રીંગણીમાં પાક્યું, રીંગણીનો કલર, રીંગણામાં કલર વધે અને રીંગણીનો આમ છોડ મજબૂત રહે છે.
હા હા
અને હવે પછીનો આ ગ્રીન વિટા લીધા છું. ગ્રીન ગ્રીન વિટા પાવાથી આમાં કેમિકલ ઘણી પ્રકારના આવે છે ને બધી રીંગણીના પોષક તત્વો પૂરા પાડે છે.
હા હા હવે તમે ડ્રીપ કે પ્લસ લઈ ગયા હતા, આ વાપરવાથી આમ શું શું ફાયદા છે? આ રીંગણી એક તો લાઇટ વધી, બીજું?
બીજો કે રીંગણીની ગાડીમાં વજન વધે.
વજન વધે.
હા.
તમારે અંદાજ થતો એમાં બે થી ત્રણ કિલોનો ફેર પડતો છે અંદાજે?
બે ત્રણ વધારે ફેર પડે આમાં.
હા હા
તમારે ગાડીનું વજન પેલા બે હાર રાવા દેવાની, બે હારમાં નાખવાનું, પછી તમારે ગાડી જોવાની તો તમારે આમાં ત્રણ ચાર કિલોનો ફેર પડી જશે.
હમ. એવું છે. તો આ વસ્તુ હારા મારી વસ્તુ છે, એટલે તમે કેટલા વખત ખરીદી કરી?
આ મારે ત્રીજી વખતની ખરીદી છે.
હા હા
અને મારે દર વર્ષે રીંગણી હોય જ છે. આ અનુભવ કર્યો વિડીયો જોઈ અને આ વિડીયોના માધ્યમથી વિડીયોના માધ્યમથી જ હું આ ઠેકાણે દવા લેવા આવ્યો હતો.
હા હા તમે વિડીયોના માધ્યમથી જ લેવા આવ્યા હતા? હા હા ઓકે, આભાર તમારો.
Thank you.
તમે જોવે જ નહીં લેવાની. હવે તો બાબા કોક ટાણું ન બોલે તો તારો ક્યાં જવું? એકસો અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, એકસો ચૌદ રૂપિયા ભાઈ, પંદર રૂપિયા, સોળ રૂપિયા, સોળ રૂપિયા, સત્તર રૂપિયા, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા ભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ લઈ જાઓ.
એકસો ને વીસ રૂપિયા કિલોનો ભાવ એકસો વીસ.
એક બાપા, એક દબાવો.
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા. લાવો દો. એક હાલ મળશે. એક એકો એક ખાલી, એકો એક, એકો એક. હાલમાં રીંગણા લેવાના. એકો એક ખાલી, એકો એક. રમેશભાઈ, રીંગણામાં એકો એક ખાલી, એકો એક. લાવો દો, લાવો દો. એકસો એક ખાલી.
એકસો એક ખાલી રીંગણામાં. એકસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રીંગણામાં પાંચ ખાલી. હાલ ભાઈ એકસો પાંચ. જાઓ જાઓ. છ, છ, આઠ, આઠ, એકસો આઠ. હલો હારું છે. એકસો આઠ, એકસો આઠ, એકો આઠ, એકો આઠ, આઠ, નવ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ. હાલ ભાઈ એકો ચૌદ કાલે લેવાના જ. એકો ચૌદ.
એકસો ને ચૌદ રૂપિયા કિલોનો ભાવ.
એકસો વીસ, એકસો ને વીસ રૂપિયા રીંગણાના.
કાંઈ વાંધો નહીં.
ખાલી એકસો વીસ. બોલો, લેવાના હે? બોલો બોલો ભાઈ. હાલો, એકસો એકવીસ, એકસો એકવીસ, બાવીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ પાંચ ભાઈ,
એકસો ને પચીસ રૂપિયા કિલોનો ભાવ.
એકસો ને પચીસ રૂપિયા.
ધોળા રીંગણા બોલો કેટલા મૂકવું કયો? સો રૂપિયા, સો રૂપિયા ભાઈ, જોડી ગાડીના સો રૂપિયા ભાઈ.
એમાં તમે ખોલો ભાઈ.
એ ધોળા રીંગણાના સો રૂપિયા ભાઈ, ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા ભાઈ, ખાલી સો રૂપિયા ભાઈ, ધોળા રીંગણા સો રૂપિયા ભાઈ, ખાલી ખાલી સો રૂપિયા ભાઈ, ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા ભાઈ. એ તો હોનો નો થઈ ગયો. એ ધોળા રીંગણા ખાલી હો, ખાલી હો, ખાલી હો, ખાલી હો, ખાલી સો રૂપિયા ભાઈ, ખાલી સો રૂપિયા. જદુભાઈ, લાલભાઈ.
કોના છે? રામાના?
ના, રામાના નો હોય, બીજા નો હોય.
તો હા, દીના ભાઈ.
એકસો છવ્વીસ, અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ, એક સો અઠ્યાવીસ રૂપિયા. હાલે એકસો અઠ્યાવીસ, હાલે એકસો અઠ્યાવીસ પાંચ.
એકસો ને સત્યાવીસ કિલોનો ભાવ.
હા, ઓલા ઓલા કઈ ગયા કેળું? કરો વજન, કરો વજન, હાલો.
એકસો વીસ, એકસો વીસ, એકસો વીસ, એકસો વીસ. ભાઈ, આ નરોભાઈ જોખાય.
ભાઈ એકસો વીસ રૂપિયા, એકસો વીસ જાય, એકસો વીસ રૂપિયા ભાઈ, એકસો વીસ, એકસો ને વીસ રૂપિયા ભાઈ, એકસો વીસ, એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ, ચૌદ કિલો એકસો એકવીસ રૂપિયા ભાઈ, એકસો એકવીસ, રામજીભાઈ બોરખે એકસો એકવીસ રૂપિયા ભાઈ, ભાઈ એકસો એકવીસ ભાઈ રહીમ નીલા સૂર્ય સાઠ રૂપિયા, બે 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 બાન ભાઈ.
એકસો ને એકવીસ રૂપિયા કિલોનો ભાવ.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર રૂપિયા, તેર રૂપિયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ બાંધો.
એકસો છવ્વીસ,
હાલો બાંધો દાદા ના આપી ગયો ભાઈ ને લઈ.
આ સાડે ચાર જણી હે.
એક ઝીણા છે, ક્યાં છે?
હા, ઝીણા હે, ચારે ચાર ઝીણા હે, ઝીણા હે.
એકસો એક રૂપિયો, બે બે રૂપિયા, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ પૂરું વીસ રૂપિયા, એકવીસ, એકવીસ, એકસો એકવીસ, બાવીસ, એકસો એકવીસ, એકસો ને એકવીસ રૂપિયા ભાઈ જાવ દો, એકસો ને એકવીસ રૂપિયા ભાઈ, એકસો ને એકવીસ રૂપિયા.
આ ખોલા જ છે.
એક મિનિટ એટલે કઈ એકસો ને એકવીસ રૂપિયા ભાઈ જાવ દો હવે. એકસો એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ રૂપિયા.
એક દી છે. બહુ નો લાગે. આ ભાઈ ના
ચાર છે, ચાર દોરી
આના નહીં, ઓલા ભાઈ ના છે, આ ભાઈ ના છે ટોપી વાળા.
ચાર છે. હા, એ ભાઈ ના ચાર છે.
એકસો એકવીસ, એકસો એકવીસ રૂપિયા જાવ દો, એકસો ને એકવીસ રૂપિયા ભાઈ બાંધો.
ઈ
એકસો એકવીસ,
એકસો ને એકવીસ રૂપિયા.
કેટલા લેવા તમારે?
એકો ને બાર.
લઈ લીધા, લઈ લીધા.
મુકેશભાઈ રીંગણા આવ્યા, હાલો.
હે કોથમરી પશ્ચિમ દેવાનું
એકસો ને તેર.
ઓલાના છે,
ખાલી એકો તેર રૂપિયા. ના ના, ઝીણા છે પેલા.
ઓલાના છે, મીડિયમ છે.
ઓલા આમાં થોડાક છે મીડિયમ. એકસો ને તેર, એકસો તેર, ચૌદ, ચૌદ, એકસો ચૌદ રૂપિયા ભાઈ.
એકસો ચૌદ કરો.
બોલો, એકો ચૌદ છે કના
ચૌદ કરો, પંદર કરો.
રીંગણામાં કાંઈ નો ઘટે. હાલો, એકો પંદર,
હા, તો રમકડા છે, હોળ કરો.
હોળ, હોળ ભાઈ, એકો ને હોળ.
એકો હોળ.
જોકે નાખો.
એમાં કઈ નહીં ઘટે, રીંગણા સો ટકા મસ્ત. સત્તર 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 એકો સત્તર એકો ને સત્તર રૂપિયા ખાલી.
સ્વામી ભાગ્ય.
રાહુલભાઈ હાલો ને ડાયા ભાઈ, ખાલી એકો સત્તર ક્યાં?
નાખ ને ભાઈ એક
અઢાર ઓગણીસ
નાખના વે કરો.
વીસ એકવીસ એકવીસ રૂપિયા, એકસો ને એકવીસ રૂપિયા ભાઈ.
બોલો વાળા ભાઈ.
હાલો એકસો ને એકવીસ
નાખો નાખ નાખો એક
એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ બોલો ત્રેવીસ રૂપિયા. હાલો એકસો ને ત્રેવીસ
જવા નહીં દે. નાખો એક રૂપિયો.
એકસો ને ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકસો ને એકત્રીસ.
બસ આવો જો.
હવે વાંધો નહીં.
હાલો ભાઈ એકસો ને એકત્રીસ, ખાલી એકસો એકત્રીસ એકસો એકત્રીસ ભાઈ કેમ કરો?
ઠેકાણે આવ્યો હવે. આવો જો હવે.
હાલે કમા એકસો એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા ભાઈ,
નાખો તો નાખો. બધી જાય ને. હા, એ તો બધી જાય ને ભાઈ.
એકસો એકત્રીસ મૂળજીભાઈ સુપર સે ઈચ્છા કરો ને ડન. હાલો ત્રણ વાર ઠોકી નાખો.
એકસો એકત્રીસ રૂપિયા કિલોનો ભાવ.
તમારે ત્રણે જોવે ને, ત્રણે ત્રણ ગાડી જોઈ નાખો.
હવે આ ભાઈએ જ બાંધી દીધા.
બાંધી દો, બાંધજો. હાલો
દોઢસો રૂપિયા કિલોનો ભાવ.
એ ભાઈ બાંધી દીધા હવે.
બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ. હાલમાં રીંગણામાં પચીસ, પચીસ, પચીસ. હાલમાં રીંગણામાં પચીસ. એ એક જ છે પચીસ ખાલી. હાલમાં એકો પચીસ, એકો પચીસ. ભાઈ રીંગણામાં એકો પચીસ. એ રીંગણામાં એકો પચીસ. હાલમાં રીંગણા લેવાના એકો પચીસ, એ એકો પચીસ.
સોળી ના એસી રૂપિયા ભાઈ, એસી રૂપિયા. જાઓ તો ભાઈ એસી રૂપિયા. એ સોળી ના એસી રૂપિયા, એસી. એ સોળી ના એસી રૂપિયા. હમો એસી રૂપિયા, એસી રૂપિયા જાય પાંદો.
એંશી રૂપિયાની કિલો લીલી સોળી.
ભીંડામાં પચાસ રૂપિયા, વીસ રૂપિયા.
બોલો હરે બોલ લેવો હોય. હલો એસી ક્યાં હતું ભાઈ? એસી રૂપિયા, એકાશી, બાસી, છ્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, સન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો. સો રૂપિયા ભાઈ. એ હરગવાના સો, સો રૂપિયા ખાલી કિલોના. સો, એકો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા કિલોના ભાવ. સત્યાવીસ રૂપિયા ભાઈ, એટલો જ છે. અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, એ પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા, એકસો ને પાંત્રીસ રૂપિયા. જાઓ તો ભાઈ, એકસો ને પાંત્રીસ જાઓ જો ચંદુનો.
એકસો પાંત્રીસ.
હલો ભાઈ, એ હરીફો પાણી વાળો છે ભાઈ. શિવાલાલ એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ. કેટલો છો કિલો દેશી ભાઈ?
પણ તમારે જો એ
આ પાછો ઓલો છે એનો.
ભીંડા પિસ્તાલીસ ને
હા, બાંધો મેં હો.
પિસ્તાલીસ રૂપિયા ભાવ પડ્યો છે ભીંડાનો.
આ મારો છે.
Super quality.
હાલો ભાઈ, સવળામાં કેટલા મૂકું? ખોલ નાખો પેલા.
તુરિયા શું ભાવ છે તુરિયામાં?
તુરિયાના સાઠ ના પતરા કરી નાખ્યા.
પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે તુરિયાનો કિલોનો ભાવ.
એ તો બદલો.
પચાસ થી સાઠ રૂપિયા તુરિયા. પછી જેવી તુરિયાની ક્વોલિટી એવા અલગ અલગ ભાવ. આ છે ભીંડો. ભીંડામાં છે ચાલીસ રૂપિયા ભાવ કિલોનો, ચાલીસ રૂપિયા. છે દૂધી પાંત્રીસ રૂપિયા ભાવ છે દૂધીમાં કિલોનો ભાવ. પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ. છે પાપડા સો રૂપિયા ભાવ છે કિલોનો પાપડામાં, સો રૂપિયાના કિલો.
આ છે કાકડી, એક નંબર ક્વોલિટી. શું છે કાકડીનો ભાવ? પિસ્તાલીસ થી પચાસ રૂપિયા ભાવ છે. એક નંબર કાકડી, પિસ્તાલીસ થી પચાસ રૂપિયા. આ છે લીંબુ. શું છે લીંબુમાં? વીસ થી પચીસ રૂપિયા ભાવ છે લીંબુમાં. વીસ થી પચીસ રૂપિયા કિલોનો ભાવ. તુવેર, આ તુવેર આવેલી છે એટલી એક જ જગ્યાની. શું છે તુરમાં? હો હે તુરમાં નેવું થી સો રૂપિયા છે ભાવ તુરમાં, નેવું થી સો લીલી તુર. વાલોડ, વાલોડ સિત્તેર રૂપિયા ભાવ છે વાલોડમાં, સિત્તેર રૂપિયા. બહારની વાલોડ છે, લોકલ નથી. કોથમરી પચાસ રૂપિયા ભાવ છે કિલોનો કોથમરીમાં, પચાસ રૂપિયાની કિલો.
એ તમે કીધું ને.
મેથી શું ભાવ છે જોડીનો? કેતનભાઈ
દસ દસ.
દસ રૂપિયા ભાવ છે જોડીનો મેથીમાં, દસ રૂપિયાની જોડી. આ છે ટમેટા દેશી. શું ભાવ છે ઉમેશભાઈ? ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા દેશી ટમેટા, ચાલીસ થી પિસ્તાલીસ. પછી જેવી ટમેટાની ક્વોલિટી પ્રમાણે ભાવ.
સિત્તેર કિલો જવા દે.
લીલી ડુંગળી દસ થી પંદર રૂપિયા ભાવ છે લીલી ડુંગળીમાં, દસ થી પંદર રૂપિયા લીલી ડુંગળી.
આંબા હળદર સાઠથી સિત્તેર રૂપિયા ભાવ છે આંબા હળદરમાં, સાઠથી સિત્તેર કિલોનો ભાવ. આ છે ભોલર મરસા, ચાલીસ રૂપિયા ભોલર. પછી જેવી મરસાની ક્વોલિટી એવા ભાવ. આજે કોથમરીનો સ્ટોક જોઈ શકો છો, આખો એક જ જગ્યાનો છે.
હલો ભાઈ, શેરિયામાં પચાસ રૂપિયા, બોલરમાં ચાલીસ રૂપિયા.
શેઠ શું છે?
કરી
હે, ત્રીસ રૂપિયા ભાવ છે, ત્રીસ રૂપિયાની કિલો કોથમરી.
આપણે અગિયાર લખજો આજમાં.
આ છે કોબી,
અગિયાર એ હગા છે લે, અમારે ના કર જાઓ, જવાનું જવાનું.
ત્રીસ રૂપિયા ભાવ છે કોબીમાં, એક નંબર ક્વોલિટી. પછી જેવી કોબીની ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ. ત્રીસ રૂપિયા.
તરી રૂપાણી, તરી રૂપાણી કોબી એક નંબર, તરી રૂપાણી. હાલો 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 હાલો, મહાદેવ, રાધે રાધે.
બોલો હવે.
હાલો, ત્રીસ ની કિલો કોબી, ત્રીસ ની કિલો, વીઆઈપી માલ, એક નંબર માલ. હાલો ભાઈ, રાધે રાધે. અરે ભાઈ, કુછ નહીં હોગા. ચોળી નબ્બે રૂપિયા.
નેવું રૂપિયા ભાવ છે લીલી સોળી.
તું આખા વેડિયા બનાવતા તો ઓલો બનાવે એમ તને આવડતું. એ તુવેરમાં હાલો ભાઈ, એસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા. હાલ ભાઈ, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા જાઓ દો ભાઈ. હાલો ભાઈ, તુવેરના પંચ્યાસી જ્યાં ખાલે. હાલ ભાઈ, પંચ્યાસી, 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 છ્યાસી રૂપિયા. હાલ ભાઈ, તુવેરના છ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા બોલો ભાઈ. હાલ ભાઈ, તુવેરના સત્યાસી રૂપિયા જાઓ દો. સત્યાસી, અઠ્યાસી.
ફુલેવર સાઠ રૂપિયા ભાવ છે કિલોનો ફુલેવરમાં. લીલી સોળી. ટમેટામાં પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કિલોનો, પિસ્તાલીસ રૂપિયાના કિલો. પછી જેવી ટમેટાની ક્વોલિટી પ્રમાણે ભાવ.